દ્વારા પાંચમા બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત પાટીદાર બિઝનેસ સમિટ પાંચ ગાંધીનગર ખાતે યોજવામાં આવશે અને આગામી નવ તારીખથી બાર તારીખ સુધી આ સમિટ યોજાવાની છે, જે લગભગ એક લાખ સ્ક્વેર મીટરમાં ફેલાયેલી હશે. દેશ વિદેશમાંથી એક લાખથી વધુ મુલાકાતીઓ આ બિઝનેસ એક્સપોમાં મુલાકાત લેશે તેવી આશા સરદારધામના પ્રમુખ ગગજી સુતરિયાએ વ્યક્ત કરી. આ એક્સપોમાં સત્તરસોથી વધુ કંપનીઓ હાજર રહેશે અને આ બી ટુ બી મિટિંગમાં ગુજરાતને પણ ખૂબ જ ફાયદો થશે. ગત વર્ષે રાજકોટ ખાતે આ સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો ચાલીસથી વધુ બહારની કંપનીઓ સાથે બિઝનેસ કરવામાં આવ્યો હતો.
આ એક્સપો જે વૈશ્વિક કક્ષાનો જે એક્સપો ગાંધીનગર ખાતે થવા જઈ રહ્યો છે, ત્યારે આ એક્ઝિબિશનની અંદર સત્તરસોથી વધુ વિવિધ સેક્ટરના સ્લો સ્ટોલ છે. સાથોસાથ દેશ વિદેશથી અહીંયા બાયરો આવે અને એક બી ટુ બી થાય, બાયર ડાયરેક્ટ સપ્લાયરને મળે અને તેના થકી ધંધાનો વિકાસ થાય તે માટેનો એક ઉદ્દેશ છે. સાથોસાથ ભારતભરમાંથી આપણા જે પણ એક્ઝિબિટર હોય, ચાહે તે ગુજરાતના હોય કે મહારાષ્ટ્રના હોય, તેઓને પણ ભારતમાંથી અને વૈશ્વિક વેપાર વધે તે માટેનું એક કહી શકાય આ એક પ્લેટફોર્મ છે. અને પાસ્ટ જે પણ આપણા જીપીબીએસ થયા છે અને તેનો જે પ્રતિસાદ મળ્યો તેના ભાગરૂપે આ એક નવી બે હજાર પચીસની ઇવેન્ટ આપણે જ્યારે કરવા જઈ રહ્યા છે, ત્યારે આમાં નાનામાં નાના જે એક લાખના સ્ટોલથી લઈ અને અઢી કરોડના સ્પોન્સર સુધીની જે ફેસિલિટી આપણે આપવા આપવા જઈ રહ્યા છીએ અને તેનો ફાયદો દરેક એક્ઝિબિટરને મળે અને એ એક્ઝિબિશનમાં આવનાર મુલાકાતીઓને પોતાના ધંધામાં નવી પ્રોડક્ટ અને એનો ધંધાનો પણ વ્યાપ થાય, એક સુચારુ અને એક બંને વિન વિન સિચ્યુએશન થાય એ રીતેનો એક નમ્ર પ્રયાસ છે. સાથોસાથ આ એક્ઝિબિશનની અંદર ગવર્મેન્ટ પણ સાથે હોય.
તો.